Fatepura મુખ્ય મથક પર ગંદકીનું સામ્રાજ્ય, રસ્તાઓ પર ગંદા પાણીની રેલમછેલ, શિયાળામાં પણ ચોમાસા જેવો માહોલ. મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકાના મુખ્ય મથકના રસ્તાઓ પર તેરગોળાથી ઝાલોદ રોડ, પેટ્રોલ પંપ અને જૂના બસ સ્ટેન્ડથી ઉખરેલી રોડ અને બલૈયા ક્રોસિંગ રોડ પર ગંદા પાણીથી રોડ રેલમછેલ જોવા મળી રહ્યો છે. ફતેપુરા બેંક ઓફ બરોડાની આગળ તેમજ મોળા કુવા પાસે રોડ પર પાણી તેમજ કીચડ મોટી માત્રામાં જોવા મળી રહ્યું છે, જેના કારણે પાણીજન્ય રોગોનો ઉપદ્રવ થવાની સંભાવના જોવા મળી રહી છે. સ્વચ્છ ભારત મિશન અભિયાન અંતર્ગત ભારત સરકારની સ્વચ્છતાના લીરે લીરા ઉડાડતી ફતેપુરા મુખ્ય મથક ખાતેની ગ્રામ પંચાયતો જોવા મળી રહી છે. ફતેપુરા તાલુકાનું મુખ્ય મથક આવેલું છે, ત્યારે આ ફતેપુરા મુખ્ય મથક ત્રણ ગ્રામ પંચાયતના વિસ્તારોમાં આવેલું છે, જ્યાં ઘુઘસ રોડ કાળિયા વલુંડા ગ્રામ પંચાયત, ઉખરેલી રોડ અને બલૈયા રોડ કરોડીપુરવા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલું છે. તેમજ ઝાલોદ રોડ અને મુખ્ય બજાર ફતેપુરા ગ્રામ વિસ્તારમાં આવેલું છે. અત્યારે ત્રણેય ગ્રામ પંચાયતો થઈ ફતેપુરા નગર અસ્તિત્વમાં આવેલું છે. આ ત્રણ ગ્રામ પંચાયત અને વડુ મથક હોવા છતાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અને તાલુકા પંચાયત કચેરી દ્વારા કોઈ દરકાર કરતી ન હોય તેમ જણાઈ આવતું નથી. શું સ્વચ્છતાના નામે કચેરીઓ પણ ઊંઘતી લાગી રહી છે? ભારત સરકાર કરોડો રૂપિયા સ્વચ્છતાના નામે ખર્ચ કરી રહી છે, ત્યારે ગ્રાઉન્ડ લેવલે ઝીરો કામગીરી જોવા મળે છે. ફતેપુરા ગ્રામ પંચાયત હંમેશા વિવાદમાં સપડાયેલી જોવા મળી રહી છે. આમ ફતેપુરા ગ્રામ પંચાયત રણીધણી વગરની હોય તેમ જણાઈ રહી છે. ગામના ગંદકીના ઢગ જોવા મળે છે. સ્વયં ગ્રામ પંચાયતની આજુબાજુના વિસ્તારમાં પણ ગંદકી જોવા મળે છે. શું ગ્રામ પંચાયતના વહીવટકર્તાને ધ્યાનમાં આવતું નથી? હવે જોવાનું રહ્યું કે ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતાનો પ્રશ્ન હલ કરવામાં આવશે કે નહીં. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.